બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં કોમનવેલ્થને લઈને 1278 કરોડની ફાળવણી થઈ. અમદાવાદને ઓલિમ્પિક રેડી સિટી બનાવાશે. 97 લાખ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે 5967 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. નોંધનીય છે કે નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે જે બજેટ રજૂ કર્યું, ખૂબ જ ઐતિહાસિક બજેટ, જેમાં વીબી જી રામજી યોજનામાં કામના દિવસો 125 કર્યા છે. મા યોજનામાં 2 કરોડ 72 લાખથી વધુ લોકોનો સમાવેશ કરવામાં આવ્યો, તો નવી 2000 આંગણવાડીઓ બનાવવા માટે રૂપિયા 360 કરોડ ફાળવાયા છે.
આપણા ગુજરાતની નાણાકીય સ્થિતિ, નાણાકીય શિસ્ત સમગ્ર ભારતમાં સૌથી શ્રેષ્ઠ છે એમ કહી શકું, ચોક્કસ કહી શકાય એવું છે. અને એટલા માટે જ નાણાકીય શિસ્ત બાબતમાં હું બે શબ્દ, બે વાત કરીશ આપને. ખાસ કરીને રાજવિત્તીય અધિનિયમ 2005માં નિયત કરવામાં આવેલા બધા જ રાજવિત્તીય માપદંડોને આપણે સતત વર્ષોથી પાલન કરી રહ્યા છે. કોવિડ સમયે પણ જ્યારે બીજા રાજ્યોને વધારે વિત્તની જરૂર હતી, વધારે પૈસાની લોનની જરૂર હતી, પરંતુ આપણે દરેકે દરેક વખતે નાણાકીય 26-27માં 25,527 કરોડની મહેસૂલી પુરાંતનો અંદાજ છે, જે એકંદરે આપણું જીએસડીપી છે એના 0.77% થાય છે. એ સૌથી સારી નાણાકીય.
તો બજેટમાં વકીલો માટે મહત્વની જાહેરાત. વકીલો માટે 1 કરોડ 75 લાખની વિશેષ ગ્રાન્ટ ફાળવવામાં આવી. ડિજિટલ ઇન્ડિયા મિશન અંતર્ગત ફાળવણી થઈ. 280થી વધારે બાર એસોસિએશનનું આધુનિકીકરણ થશે. દરેક વકીલ સભ્ય માટે અલગ મોબાઈલ એપ વિકસાવાશે. 100થી વધુ પ્રોએક્ટિવ સુવિધાઓ મળશે. Management, climate management, online payment હશે. સાથે એઆઈના ઉપયોગથી વકીલોની કામગીરીને વેગ આપવામાં આવશે. ડિજિટલ કનેક્ટિવિટી, દરેક બાર એસોસિએશનને પોતાની સત્તાવાર વેબસાઇટ મળશે. વકીલો માટે ખાસ ઈ વિડીયો ચેનલ પણ શરૂ કરવામાં આવશે.
બાર એસોસિએશનને અલગ વેબસાઇટ, ગુજરાતના તમામ બાર વકીલોને મોબાઈલમાં પોતાની પ્રાઇવેટ મોબાઈલ એપ આપીશું. આ અંતર્ગત આજે 1 કરોડ ને 75 લાખ જેવી માતબર રકમ આધુનિક બાર કાઉન્સિલ ઓફ ગુજરાત, આધુનિક બાર એસોસિએશન કરવા માટે રાજ્ય સરકારે આપી છે.